Good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને આજનો બ્લોગ છે ને કિચનમાંથી સ્ટાર્ટ થાય છે. ગાઈઝ, આજ સવાર સવારમાં ઉઠીને ઇન્સ્ટાગ્રામ ખોલ્યું ને એટલે બહુ બેડ ન્યૂઝ આવી કે ભાઈ જમ્મુ કાશ્મીરમાં જે હુમલો થયો આતંકીઓએ કર્યો પર્યટક ઉપર, તો એનાથી છે ને એ જોઈને બહુ દુઃખ થયું. જે લોકોના ફેમિલીમાં કોઈની ડેથ થઈ ગઈ હોય તો ભગવાન તેની આત્માને શાંતિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. બાકી આ બાજુ જો સોનલ થઈ ગઈ છે રેડી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું હાલે છે?
કાંઈ નહીં, રિશુભાઈ નવરાઈ દેવી ઉઠ્યા હવે.
એવું છે. તો ગાઈઝ, રિસીવને નવરાવશું અને હવે છે ને મને એમ છે હમણાં થોડાક દી બધા જમ્મુ કાશ્મીર ફરવા જવાનું ભૂલી જાય. શું કેવું તારું?
એમ જ થાય ને, બધા નો બીક લાગે. આપણે નથી જવાના, નથી ગયા તો આપણે જોવી તોય આપને એમ થાય કેવું બિચારા થયું હોય બધા, આમ કેટલા ખુશીથી બધા ફરવા ગયા હોય ને એવું થાય એટલે લાગે ને.
બધાને હમ હમ અને હમાસર કાંઈક બીજા આવે એટલે બધાને દુઃખ થાય. તો કાંઈ નહીં, મમ્મી બેસી જશે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે સવાર સવારમાં?
બસ આવ નવરા થઈ રહ્યા સહી.
મમ્મી હજી નવરા થયા છે ને, હજી રિશિવભાઈને નવરાવાનું બાકી છે. રિશિવ, હા, રિશિવને હજી નવરાવાનું બાકી છે. નવરાઈ લઈ હું સવારનો નાસ્તો કરી લઉં, પછી વ્લોગ કન્ટિન્યુ કરી. ગાઈઝ, કાલ જે તાવ આવ્યો હતો ને એમાં હજી થોડુંક થોડુંક બોડી દુખે છે. હવે એના હિસાબે દુખે છે ને આઈડિયા નથી, કારણ કે વર્કઆઉટ કરતા હોય તો એના હિસાબે દુખે છે કે તાવના હિસાબે. તો આજ કદાચ અડધી ટીકડી પીએ જ લેવાની છે, એટલે થોડુંક બોડી આમે રિલેક્સ થઈ લાગી ગયા છે. બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં મસ્ત મજાની રોટલી છે અને કાંઈક મિક્સ શાક બનાવ્યું છે. હેનું મિક્સ શાક બનાવ્યું છે?
રીંગણા બટાકા છે, કાંઈ નથી.
રીંગણા બટેકા છે ખાલી.
હમ.
તો રીંગણા બટેકાનું શાક છે ને સાથે ગુવારની કાચરી, કાચરી પેક છે આમાં કોથળીમાં. અને બધા લોકો જમવા બેસી ગયા છે.
કેરી કટકી
રોહિતે જમી લીધું એટલે રિસીવને લઈને એ રમાડે છે, જ્યાં અમે બધા લોકો જમી લઈ ગયા છે રોંઢાના પાંચ. અને જો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે તો આ બાજુ મમ્મી મસ્ત મજાની ચા બનાવે. ચા બનાવે એટલે આપણે નાસ્તો કરી લઈ. અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવી કે બેડશીટ બહુ એટલે બહુ મસ્ત છે, ક્યાંથી લીધી? તો મમ્મીને પૂછ્યું ક્યાંથી લીધી મમ્મી?
સોનલ લાવી, મને ક્યાં ખબર.
સોનલ લાવી છે એમને. તો સોનલને પૂછી લઈ કે બેડશીટ ક્યાંથી લીધી. અહીંયા જો રિસીવનું છે ને પોટી ટાઈમ હાલે છે અને સોનલ બે ગઈ છે. તો આપણે બેડશીટ ક્યાંથી લીધી?
એ લીધી છે બુધ લક્ષ્મણના બુધવારીમાંથી લીધી છે.
બુધવારીમાંથી લીધી છે એમને. તો ગાઈઝ, બુધવારીમાં લીધી છે ને એટલે સેમ ટુ સેમ તમને આવી નહીં મળે.
ઈ જો બુધવારીમાં મળે,
હે,
બુધવારીમાં મળે ને દુકાનમાં મળે, પણ અમને પછી ન્યા ગયા તમને ન્યા ગમી ગઈ, પછી ન્યાથી લઈ લીધી.
એવું છે એમને. અને કાલ આપણે એમ વાત થતી હતી ને કે રિસીવને કાંઈક નવું નવું ખવડાવી એમ, તો બહુ બધા લોકો એવી કોમેન્ટ કરી હતી કે મિક્સ દાળ બધી ખવડાવો. તો ગાઈઝ, મારું કેવું એમ છે કે એકારે બધી મિક્સ દાળ કરીને ન ખવડાવાય. અને આ બાજુ પપ્પા તરબૂચ લઈને આવી ગયા છે, રિસીવને બતાવે છે, ત્યાં અહીંયા ઊભો ઊભો ઠેકડા મારે છે. અને મિક્સ દાળ કે ખવડાવો તો એકારે બધી મિક્સ દાળ ખવડાવાય પાંચેય, રોજ અલગ અલગ દાળ ખવડાવાય.
હવે એમાં એવું છે પછી કદાચ એને વાયડ એવું થઈ હોય, થયેલી ન હોય તો પાસે એટલે એવું થાય ને.
હમ એટલે એકારે મિક્સ દાળ અમે નથી ખવડાવવાના. બીજું એક કોમેન્ટ આવી બી હું
એમ તો જો મગની દાળ ની તો બે દાળ તો ખવડાવી છે, બીજું બધું
હમ હમ અને બીજી આપણે ભાખરી કે રોટલી ખવડાવવાનું કહેતા હતા ને દૂધમાં, તો અત્યારે કે એને ભાખરી કે રોટલી તો આપો જ નહીં.
હા.
બહુ એ કે ખવડાવવાનું મન થાય ને તો એ કે ઘઉંના લોટનો શીરો આપો, હાવ ઢીલો એવો કરીને.
હમ.
અને કાંક ઓલા આંગણવાડીમાં લોટ આપે છે, એ કયો લોટ આપે?
બાળ ભોગ, બાળ શક્તિ, બાળ ભોગ, બાળ ભોગ, બાળ શક્તિ આવે છે.
હે, બાળ શક્તિનો આપે, તો આપને કેમ નથી આપતા?
એ ન્યા ઉપરથી આવે તે આપે ને.
એવું છે ગાઈઝ, હજી અમારા ઉપરથી ત્યાં આંગણવાડીમાંથી આવ્યો નથી, આવશે ને ત્યારે આપશે. ચાલો અત્યારે નાસ્તો સોનલ છે ને અત્યારે ઋષિનું ખાવાનું બનાવે છે. શું બનાવીશું?
આ શીખું જો જો કરું છું.
બસ શીકુનું જ્યુસ. કાલના બ્લોગ એમ કોમેન્ટ આવી હતી કે ટમેટાનું શું કહેવાય સૂપ બનાવીને પીવડાવો, શીકું હાથમાંથી પડી ગયું.
હમ.
એ કે ટમેટાનું શું કહેવાય સૂપ પીવડાવો.
શું પીવરાવશું બધું અલગ અલગ કરશું, પણ હજી એમના હજી ભાઈ થોડાક નાના છે.
આ હમ ટમેટામાં શું છે, બિયા બહુ આવે કે નહીં, કે બિયા નીકળી જાય ને, કા સૂપમાં જ નીકળી જાય બિયા.
હમ. નીકળી જ જાય, પણ કઈ નથી ટ્રાય કર્યો નથી.
હમ અને એક એક તો બહુ મસ્ત મજાની છે ને આઈડિયા આપ્યો છે. બદામ હોય ને એને પાણા આડે આમ કહવાની, પલાળી દેવાની હાજે બદામ અને એને પાણા આડે કહીને ઈ ઈ ખવડાવવાનું, પલાળવાની.
પલાળવાની રાત્રે
હા, ઈ બહુ સારું કે સવારમાં ઉઠીને ઈ કરાવશું. તો કાલથી છે ને એની બદામ હુકવી દેજે અને મારી હુકવી દેજે.
કરશો.
અને ગાઈઝ પાંચ વર્ષ પહેલા આજ કાંક હતું, આપણે બધાને પૂછવી. સોનલને એકને જ યાદ છે, મને યાદ નહોતું. હવે કોને કોને યાદ છે આપણે પૂછવી. ચાલો બાજુ છે ને બધા લોકો વેહી ગયા છે, ઋષિભાઈ વચ્ચે છે ને બધા આજુબાજુ ગોઠવાઈ ગયા છે. મમ્મી આજ પાંચ વર્ષ પહેલા હતું કાંક, તમને ખબર છે શું હતું ઈ?
લગ્ન હશે તારા
પાંચ વર્ષ પહેલા.
હમ લગ્ન લખ્યા હતા, લગ્ન નહોતા.
આવ્યા હોય.
હા, હું
તને યાદ હતું?
યાદ નહોતું મને.
કોઈને યાદ નહોતું, એટલે આ કાંક હશે, એટલે કોઈને યાદ નહોતું, ખાલી મમ્મી અલા સોનલને એકને જ યાદ હતું.
હું એમાં એવું હતું,
હું
યાદ કેમ નહોતું કે આ કોરોનામાં આપણે લગ્ન કર્યા હતા ને એટલે.
હમ ગાઈઝ મારા લગ્ન છે ને કોરોનામાં થયા હતા અને આજના દિવસે છે ને લગ્ન લખાણા હતા.
હા,
અને તે અત્યારે મને એમ થાય છે કે આવી ગરમીમાં લગ્ન કર્યા છે એમ મમ્મી, પણ તે ગરમી નહોતી કા, એટલી બધી નહોતી એમ, કારણ કે તે કોરોના હતો ને એટલે વેધર બધા સોખા થઈ ગયા હતા.
ગરમી થતી ને આમ વાદળા જેવું પણ હતું એટલે આમ કોઈ વાહન નહોતા ને.
અત્યારે જેવો વાહને બહુ ઓછા હાલતા અને બધા દેહમાં વહી ગયા હોય ને એટલે સુરતમાં એસી ઓછા ચાલુ હોય કે નહીં, એના હિસાબે.
હા.
શું છે તારે
બફારો નહોતો એમ.
આ બફારો નહોતો, અત્યારે જેવો બફારો છે ને એવો.
તો હા, અત્યારે બફારો એવો નહોતો.
તો ગાઈઝ સોનલને પૂછવી આપણે કે લગ્ન લખાણ છે ને કોરોનામાં તો તું જો કે મેં તો માસ્ક નહોતું પહેર્યું, આ બધા માસ્ક પહેરી પહેરીને બે ગયા હતા લગ્ન લખવામાં. કોના લગ્ન લખ્યા હોય એ ન ખબર પડે, માસ્ક બાંધ્યું હોય તો. હે
ના ના, એમ તો ગળ ખાવી તે પછી ખોયલું હોય ને થોડીક, એટલે ખબર પડી જાય કોનું છે એમ.
ખોલ્યું તું. તો ગાઈઝ સોનલ પાસે થોડા ઘણા છે ને વિડીયો પડ્યા છે. જો કે અમારે તે છે ને લગ્ન આવ્યા હતા ને તે અમે વિડીયો ન ઉતારતા ને એવું બધું કઈ હતું નહીં.
કરેલો જ છે, ફોટો છે કદાચ નથી, રાધિકા બેન નામાં મૂકેલો જ છે.
હે અમે એકાદો ફોટો બોટો પાડ્યો છે, મને બહુ લાંબુ યાદ નથી અત્યારે.
હમ.
તો સોનલ પાસે થોડા ઘણા વિડીયો છે અમારા લગ્ન લખ્યા હતા એના, તો હું તમને બતાવું છું, જોઈ આવજો.
ભગવાના વિષ્ણુરા વિષ્ણુરા બે હાથમાં ચોખા લઈ વધાવી દેવાના છે. જરાક દુકણા લઈ લેવાના છે. જરાક એવો ગળો મોટો કરાવજો.
એમાં ઘણું મોટું કરી લેજો. આ દીકરીને કન્યામાં કોણ થાય?
ના દિવસે છે ને અમારા લગ્ન લેખન થયા હતા, પણ એ સોનલનો ખાલી વિડીયો હશે તો તમે જોઈ આવજો. મારા વિડીયો હશે પણ રાધિકાના લેપટોપમાં છે, એટલે એ કાંઈ મળ્યા નહીં. ફોન કર્યો હતો, ત્યાંથી કાંઈ આવ્યા નહીં, એટલે મેં તમને કાંઈ બતાવ્યા નથી. બાકી માસ્ક પહેરેલા હતા કે નહીં <laughs> કોમેન્ટ બોક્સમાં કહેજો. આને તો છે ને આમ બે હારી પાટલે તોય માસ્ક પહેરી નાખ્યું. બહુ બીક લાગતી તને કોરોનામાં?
બહુ બીક હતી હો.
એમ નહીં, ઘરના ઘરના હતા તોય તે
એમ અમારા બધા ભાઈઓ હતા પણ તોય બીક જ હતી. બધા એમ જ કહેતા હતા તમારા લગ્ન છે તમે ધ્યાન રાખજો એમ.
એવું છે ગાઈસ. મારા લગ્ન હતા ને, હા તે અમારી વખતે બહુ એટલે બહુ જે મોટો પીડીએલ આવ્યો હતો ને કોરોનાનો, પચાસ પચાસ લોકોમાં લગ્ન કરવાનો, એ ટાઈમે અમારે થયું તો.
અને તોય પણ હતું એકલું ને નહોતું વધારે કે. અમે પાર્લરમાં ગયું હતું ને તો પાર્લરમાં પાર્લર વાળી કીધું તમે માસ્ક પહેરેલા રાખજો એ કે.
હા તો મેકઅપ કેમ કર્યો?
માસ્ક આપણે ઓલું કર્યું હોય એટલે ખાલી કે તો એને માસ્ક પહેરી રાખ્યું ને અમે માસ્ક પહેરી રાખ્યું, હેર સ્ટાઇલ પછી ઓલું કરી નાખે એમ.
હમ ગાઈઝ, બાકી કોરોનામાં મેં છે ને માસ્ક હસોડું એટલે હસોડું પહેર્યું.
બીક જ એટલી હતી.
કોરોનામાં એવું બધું હાલતું હતું અને પચાસ પચાસ એટલે ટોટલ બસો અઢીસો જણાના લગ્ન ભેગા થયા હતા, લગ્ન કર્યા હતા અમે.
તમને બીક ન હોય. પચાસ જણાની પરમિશન હતી.
કારણ કે પચાસની હતી પણ સોનલને એને બે બહેનોના લગ્ન હતા એટલે વધારે થઈ જાય ને.
ફાર્મ હતું ને ફાર્મ હતું ને એટલે થોડુંક વધારે કરી નાખ્યું હતું એટલે દેખાય તો નહીં કઈ એમ.
હા મોટું ફાર્મ હતું. હા તે ફાર્મ એ વસ્તુ સારી હતી કોરોનામાં, તે ફાર્મ ને એવું બધું સસ્તું મળતું. અત્યારે તો કઈ ભૂકા નીકળી ગયા. ચાલો એ વાત ઉપર બહુ યાદ નહીં કરવી, કોરોના તો વયો ગયો. અત્યારે તો જમ્મુ કાશ્મીર જ હાલે છે. આજે આખો દી મેં ઓલું ખોલ્યું ને ઇન્સ્ટાગ્રામ, એટલે બધા જે ફરવા ગયા હોય ને જૂના, એ અત્યારે વિડીયો ચડાવવા મળ્યા બધા લોકો.
ઇન્સ્ટાગ્રામ એમ કે છે હા અમને બહુ આમ દુઃખદ ઓલું થાય છે એ કે અમે આ અમે લોકો ગયા તો આવું નહોતું પણ અત્યારે ગેસ બિસા એની યાર આવું થયું એમ.
હમ હા ગાઈઝ, એની હારે થયું આ દુઃખદ ઘટના કહેવાય, આવું ન થવું જોઈએ પણ થયું છે. તો જેમ સવારે વાત કરી હતી એવું થયું. ચાલો અત્યારે છે ને મને ઉનાળામાં છ વાગે ને સાત વાગે ને આખું શરીર દુખવા મળે છે અને આમ એનર્જી ફીલ કર્યા વિનાનું લાગે છે. તો અત્યારે મેં સોનલને કીધું મારે શરબત પીવું છે, શરબત બનાવી દે. તો જો આપણે છે ને આ પાઇનેપલનો પાવડર છે ને એનું શરબત બનાવી દઈએ છીએ ને.
હમ
અને આ પાછી એમ કહે છે કે એને અત્યારે પાઇનેપલ ખાવું. ગઈ પાઇનેપલ ક્યાં લેવા જવું મારે, ક્યાં લેવા જવું, ક્યાં?
ફ્રૂટ માર્કેટ હોય ને લારીઓ હોય ને એમાં વેચતા હોય.
તો એમને તને અચાનક પાઇનેપલ ખાવાનું કેમ મન થયું? ગાઈઝ મારે ઘણી ખરી વસ્તુ કેવી છે, મારી સોનલની છે ને ઓકવર્ડ છે.
એવું કઈ ન હોય, મને પાઇનેપલ ભાવે.
જો સોનલને પાઇનેપલ ભાવે, મને હસો હસોડું ન ભાવે, બરોબર?
ખાટી વસ્તુ.
પછી એને આંબલીને એવું ભાવે, એ મને હસોડું ના ભાવે, કારણ કે એનાથી મારા દાંત આંબી જાય.
આમલી કઈ એટલી બધી કઈ ન હોય એમ ખાવી એમ આમલી એવું કઈ ન હોય ખાવી જ પડે, પાઇનેપલ ફ્રૂટમાં ભાવે.
હે હમ પાઇનેપલ આને બહુ ભાવે. અને કાલના બ્લોગમાં મેં લખ્યું હતું એવું કે સોનલ થઈ ગુસ્સે, તો હર્ષા બાબુ કે સોનલ કારે ગુસ્સે ન થાય, તારું શું કેવું?
નો થાવ નો થાવ
હે એ તમારી ઉપર કોઈની ઉપર ન થાય ગાઈસ, મને ખબર હોય ને ગુસ્સે થાય કે ન થાય. હે શું કેવું?
જાવ ને કઈ ન થાવ.
હા
એ તો ક્યારેક એવું હોય તો બધાને એવું ક્યારેક તો થાય જ ને.
હા, બધાને થઈ જાય. તો સ્વીકાર લીધું સોનલે. ચાલો, અમારી બે માટે છે ને અત્યારે બને સોનલ કે મારે પીવું છે, હેને?
આપણે હમ ગરમી છે કે નહીં?
કેમ તને મન થઈ ગયું? હમ સોનલે તો ટેસ્ટ જ નથી કર્યું. ગાઈસ, સમર છે ને ફૂલ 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 એટલે ગરમી ભરવા મળી છે.
એક વાર કરું.
રિશિવ અત્યારે ધાબે ગયો છે ને મમ્મી શાક લેવા ગયા હતા, આવી ગયા પાછા. કાંઈક દૂધ ને એવું કાંઈક લેવા ગયા. શું લેવા ગયા? નાય કરવી એટલે કાંઈ નહીં થાય.
બબે ચમચી નાખી.
બબે ચમચી નાખી બે માં. તો ગાઈઝ, મસ્ત મજાનું પાઇનેપલનું જ્યુસ એન્જોય માર લઈ એટલે એનર્જી આવી જાય.
હમ એમ નહીં, એ ગુસ્સે થાય પણ એ ઘડીકનું જ હોય. એ ક્યારેક એમ આપણે કંટાળા હોય ને એટલે જ
હા, એટલે એ તો એ તો થાય જ તે, એમને બધા લોકો એમ કીધું કે નો થાય એટલે કહું છું.
હા, તે પણ હાસુ હાસુ ન હોય.
હમ એટલે ખાલી અમારે લખવાનું હોય એટલે તમને બધાને મજા આવે જોવા આવો કે નહીં. પણ ગાઈઝ, કારક કારક થઈ જાય હો, એટલે એમ નહીં માનતા. અને ઘણા લોકો એમ કે તમે ફેમિલી આરે ફ્રેન્કના વિડીયો બનાવો, તો અમે ફેમિલી આરે ફ્રેન્કના વિડીયો નથી ઉકરવા બનાવતા, ખબર? કારણ કે કારક એવો પ્રેન્ક કરી નાખ્યું ને તો અચાનક ફેમિલી આરે થયું હોય ને તો એ શકમાં મરી ગયા હોય તો તારું કેવું? એટલે પ્રેન્ક વાળા વિડીયો બનાવાય?
ક્યારેક એવા કોમેડી બનાવી નાખવાના હોય.
અરે કોમેડી નહીં, પ્રેન્ક વાળા, જેમ કે ગાડીમાંથી પડી ગયા ને આવ્યા ઘરે ને એવા, એટલે એવા નથી બનાવતા હેને.
પ્રેમ ના ના ભાઈ. હમ
ચાલો હવે છે ને પેલા જ્યુસ એન્જોય મારી લઈ. મારા લગ્નના છે ને પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, બરોબર? ઈ આજ સોનલને અચાનક કેમ યાદ આવી ગયું ને આપણે પૂછી લઈ. તને કેમ ખબર પડી કે લગ્ન?
મને બધી તારીખો યાદ જ હોય, તમને યાદ ન હોય.
ગાઈઝ, મને છે ને કાંઈ તારીખો યાદ રહે નહીં. એવું કેમ હશે કે હંમેશા લેડીઝ લોકોને બધું યાદ રહેતું હશે અને જેન્ટ્સ લોકોને યાદ નહીં રહેતું હોય? કોમેન્ટ બોક્સમાં કહેજો. હે રિસીવ, એવું કેમ હોય?
એમ નહીં, એટલે કોમેન્ટ બધા ગિફ્ટ હાટું કરશે, પણ આપણે એવું કઈ ગિફ્ટ બિફ્ટ નું નથી, પણ મને તારીખે યાદ જ હોય.
હું ગિફ્ટ આટું?
એટલે પાછ કોમેન્ટ કો કેમ કરશે, એને બાયું લેડીઝ ને ગિફ્ટ જોતી હોય ને એટલે એને બધી તારીખો યાદ હોય એમ. પણ આપણે કઈ ગિફ્ટ નું કઈ છે નહીં, આ તો આપણે યાદ હોય.
હમ તો તો તને બહાર ખાવા લઈ જાય એવું કાંઈક હશે.
નહીં, એવું કઈ નથી, મને યાદ છે એટલે હાચી. કાલે મારી મહેંદી રસમ હતી, કાલે મહેંદી રસમ ના ફોટા બતાવશું.
હમ એવું છે. તો ગાઈઝ, કાલ મહેંદી રસમના, પણ એમાં એવું છે કે અમારા મેરેજનું છે ને એટલું બધું અમે કાંઈ સાચવી ન રાખ્યું. અમારા મેરેજ છે ને એની પાછળ એટલા બ્લોગ બનત ને કે વાત પૂછો મને, બધા જોરદાર જોરદાર બનત બનત હે ને.
હમ તે પણ બનાવતાય નહીં, તે બનાવતાય નહોતા ને આપણે, આપણે પછી બનાવ્યા
હા, તે બનાવતા નહોતા, કારણ કે જો મેરેજ કોરોનામાં થયા હતા તો એ બધો આખા બધાને જોવા મળત કે કોરોનામાં કેવા લગ્ન કર્યા.
લગન છે કેવી
પછી પ્રીવેડિંગ કરવા દીવ ગયા હતા, ત્યાં કોરોના હતો. દીવમાં તડકામાં શૂટ કર્યું હતું ઉનાળામાં, તો ત્યાં બધાની તબિયત ડાઉન થઈ ગઈ હતી ને એવું બધું હે ને.
દીવ આપણે પ્રીવેડિંગ કરવા ગયા તઈ કોરોના નહોતો.
નહોતો તી ત્યાંથી આવ્યા પછી કોરોના આવ્યો.
નહીં, તઈ નહોતો, પછી કોરોના ઓલું લોકડાઉન થયું.
આ જે પ્રીવેડિંગ કરીને આવ્યા ને અઠવાડિયામાં કા એક બે દીમાં કોરોના થઈ ગયો, તો એવું કાંક હતું ને.
આપણે લગન ઉપર જ થયું. મતલબમાં આપણી સગાઈ થઈ ને પછી કાંઈક મહિના દિવસ પછી લોકડાઉન લાગી ગયું હતું, પણ એટલું બધું નહોતું.
હમ હમ
પણ આપણે પ્રીવેડિંગ કરવા ગયા તો થોડુંક ઓછું હતું, પણ એટલું બધું નહોતું.
હમ અને મારા લગ્ન પેલા મહિના પેલા મારો હાથ ભાંગ્યો હતો અને બહુ બધા શું કહેવાય એક્સિડન્ટ થયા હતા. બીજું એ કે સોનલને છે ને બધું યાદ હશે કે લગ્ન પેલા ક્યાં ક્યાં ફરવા ગયા, પછી ક્યાં ક્યાં ફરવા ગયા. તો આપણે સોનલને પૂછ્યું, તને કઈ કઈ વસ્તુ યાદ છે? કઈ કઈ વસ્તુ યાદ છે?
લગન પેલા તો જો આપણે સગાઈ થઈ ને પછી લોકડાઉન જ લાગી એટલે આપણે ક્યાંય ને હરીફરીને આપણે ડૂમ જ જતા.
હા હા, ક્યાંય ફરવા ન ગયા. તો સોનલ છે ને ફોનમાં એમ કહે કે અમારી યારે જ આવું થયું. એ કે મને એમ કહે કે બધી છોકરીઓને કેવું એક્સપેક્ટેશન હોય કે ભાઈ હગાઈ થઈ હોય તો ફરવા જાય. જેવું લોકડાઉન ખુલ્યું સીધા લગ્ન કરી નાખ્યા. સોનલને ત્રણ થી ચાર વાર જ ખાલી ફરવા લઈ ગયા છે ને.
આપણે મૂવી જોવાય નથી ગયા, મૂવી જોવાય નથી ગયા.
આ મૂવી જોવાય બહુ ન ગયા, બે ત્રણ મૂવી જોવા જ ખાલી ગયા હતા.
આપણે આ પાંચ વર્ષ છે એમાં ખાલી આપણે લગ્ન પેલા કાંઈક એક બે જ જોવા ગયા છે, પછી લગ્ન પછી આપણે ગયેલા છે એમાં નહીં.
હમ હા, ઘણા લગ્ન પછી તો નેટ લાઇટ લગી ગયા અને પછી મૂક્યું નતું.
હા, પછી આપણે એક કોઈ નથી મૂક્યો.
ત્યાં પાંચ વર્ષમાં રિશિવભાઈ આવી ગયા એક વર્ષ થા, એટલે એક વર્ષ થા કે એટલે ક્યાંય જવાનું નથી હેને.
હા, હમણાં એક કોઈ મૂવી નથી જોઈ, વરસ દિવસ થઈ ગયું.
હા, વરસ દિવસ થઈ ગયું એટલે હું
હા, વરસ દિવસ નહીં, વરસ દિવસ ઉપર થઈ ગયું, કારણ કે પ્રેગ્નન્સી રે પછી આપણે મૂવી જોવા એ કોઈ નથી ગયા.
હા હું એટલે વરદી ઉપર થઈ ગયું, બીજા નવ મહિના ઉપર થઈ ગયા એવું થયું ને.
હા, એવું થઈ ગયું.
રિશિવભાઈના નવ મહિના થઈ ગયા.
હા, અઢાર મહિના બે વર્ષ જેવું.
પણ આપણે આમ લગ્ન લગ્ન પછી ફરવા ગયા તો સૌથી વધારે વધારે તને કેવું યાદ છે?
સિક્કિમ.
ગાઈ સિક્કિમ સોનલને છે ને બહુ એટલે બહુ યાદ રહી ગયું. બીજે બધે લઈ જાવ ને તો એમ જ કે કે સિક્કિમ જેવું તો નથી જ, પણ ત્યાં ખાવાની વસ્તુ એવી હતી, બધી વસ્તુ ફરવાની હતી ને વેધર એ બહુ સારું હતું. અને સોનલને નીચેથી મમ્મી લઈને આવ્યા છે ને તે વાત આપણી ટળી ગઈ. આ બાજુ જો રિસીવ છે ને મસ્ત મજાનો રમે છે. રિસીવ, હેલો. અત્યારે અમે બે વાતું કરતા હતા ને એસી નું રિમોટ છે ને અહીંયા પડ્યું હતું, તો આણે છે ને એસી નું રિમોટ એ ખોલી નાખ્યું અને જો આમાં સેલ છે, ક્યારે મોઢામાં વૈયા જાય કઈ ખબર નહીં. હવે આને રિમોટ ને એવું દેવાનું બંધ.
ટેપ પટ્ટી મારી દેવાની.
હે, આ ટેપ પટ્ટી માં દેના.
આપણે કેમ ઓલા ટીવી ના રિમોટ ને પટ્ટી મારી દીધી એમ આને ટેપ પટ્ટી મારી દેવાની.
અને જો કેવો મસ્ત મજાનો બિસ્કીટ હોય ને એની ઘોડે ખાય છે, ખંજવાળ આવે કે નહીં મોઢામાં એટલે હેને.
હા, એટલે હા.
તો સિક્કિમ બીજું કયું યાદ રહી ગયું?
બીજું તો આપણે એમ તો ઘણી જગ્યાએ ગયેલા છે, બધું એમ તો મજા જ, બધી મજા જ આવી છે, એવું કઈ નથી.
પણ સોનલને એમ છે કે લગ્ન પછી છે ને અમે બહુ ઓછા ફરવા ગયા, પણ અમે ફરવા બહુ ગયા. કેટલી કેટલી જગ્યાએ ગયા કઈ દે હાલ.
આપણે છેલ્લે છે બધી આપણે વિડીયો બનાવ્યા જ છે, પછી તો આપણે બનાવવા જ માંડ્યા છે ને લગ્ન પછી.
હા, પછી અમે બનાવતા. આ બાજુ મમ્મી આવી ગયા છે.
સેલ નીકળી જાય મોઢામાં નાખ.
મમ્મી તમારું શું કેવું, પાંચ વર્ષ અમારા લગ્નના છે, અમે કેટલી વાર બાજ્યા આવીશું?
હમ એક કોઈ વાર નહીં.
એક કોઈ વાર નહીં. મમ્મીને જો એવું લાગે છે એક કોઈ વાર નહીં.
નહીં તે નથી જ બાંધ્યા.
તારું શું કેવું? હજી લગીમાં અમે બાજ્યા નથી.
એ ન બાંધે સારું, એમાં શું વાંધો? બાંધીને શું ફાયદો?
હા, એ વાત છે, બાધી
અને બાંધવાનું હોય તો મોના ઓલા મેના પોપટની જેમ ખોટ ખોટું બાંધવાનું હોય, એવું હોય.
એવું હોય ખોટું ખોટું કરવા બાંધવું જોઈએ એવું છે, દાજ જ નહીં રાખવાની.
હા, ખોટું ખોટું આમ દાજ હોય તો ઉતરી જાય એમ, બીજું શું.
મમ્મી હવાર શું કે ખબર છે કે લાગે નહીં કે પાંચ વર્ષ થઈ ગયા છે, એમ થઈ ગયા છે હમણાં
હા,
બે વર્ષ જ થયા છે
થશે કે એવું
તા
એમ લાગે.
લાગે એમ કે
વરદીમાં તા ક્યાંથી આવી ગયો બે વર્ષ ક્યાં?
એમ ના, બે વર્ષ થાય એવું જ લાગે એમ.
એમને લાગે નહીં એમ પાંચ વર્ષ થઈ ગયા હોય એમ.
હા, હજી એવું લાગે કેમ પાંચ વર્ષ વહી ગયા ને લગ્નના કઈ ખબર ન રહી. અને બહુ બધા લોકોની કોમેન્ટ બેડશીટ વિશે આવતી હતી કે કેવી છે, પણ એની પ્રાઇસ એ પૂછે છે કેટલાની આવી હતી.
દીવાબત્તી બાકી છે સર?
આવી છે સાડી ચારસો ની
સાડી ચારસો ની આવી છે ગાઈઝ, બરોબર છે. ચાલો હવે સોનલને છે ને જમવાનું બનાવવા દઈ તો અમે જમશું.
ન મૂકવા
પૂરાવો છે.
અને આ ભાઈને હવે થોડીક વાર હુરાઈ દે ઋષિને, એટલે આઠ વાગે જાગશે. એ રહી ગઈ, એ કહી દઉં કે અમારા લગ્નમાં છે ને કેવું હતું ખબર, બધાના લગ્નમાં જે આઠ વાગે છે ને હસ્ત મેળાપ થતો હોય ને અમે આઠ વાગે જ ઘરે આવી આવ્યા હતા. કા
આઠ વાગ્યાની આપણે વડાવાર મુહૂર્ત હતું, પણ એમાં એવું તો આઠ વાગ્યાનું કાંઈક કર્ફ્યુ લોકડાઉન પછી લાગી જતું હતું, પણ તો આપણે છે ને કાંઈક સાડા નવ જેવું થઈ ગયું તો આપણે ત્યાંથી પૂગતા પૂગતા ઘરે આવ્યા ત્યાં
વળાવવાનું મુહૂર્ત નહીં, આ લોકડાઉન હતું, આઠ વાગે લોકડાઉન લાગી જાય એટલે ઘરે આવી આવવાનું. હમ તો એમાં મેન લોચો અમારે એ લાગી ગયો હતો કે કેમેરા વાળો છે ને જે ઘરે ઓલા આશીર્વાદ ને એવું દેવા આવે ને એ આવ્યો જ નહોતો, એટલે ઘરનું કાંઈ શૂટિંગ, એને ઘરે જવાની ઉતાવળ, ગોરદાદાને ઘરે જવાની ઉતાવળ.
વયો ગયો. એને ઘરે જવાનું ઉતાવળ હોય ને,
એમાં અમારા લગ્નમાં છે ને ફોટોગ્રાફિક જ બહુ ઓછી થઈ અને વિડીયો ન ઉતર્યા એને.
આપણે એની જગ્યાએ પીઠીમાં ને એમાં બધે થઈ ગયું ને, તો એ ગરબાની નોટ પરમિશન તો આપણે ગરબા રાખ્યા, એ વેલા હારે પૂરા થઈ ગયા.
હા, એમાં વધારે અમારે ઉઘડ્યા. આ ગરબાએ કર્યા હતા, ગરબાની પરમિશન હસોડી નહોતી. એ અમે કાંઈક પાંચ વાગે ચાલુ કર્યા હતા ને સાત વાગે પૂરા, એવું બધું હતું.
આઠ વાગે ત્યાં બધું ઘરે વયા આવી ગયા હતા.
હકેલીને ઘરે આવી આવ્યા હતા. વાગી ગયા છે સાંજના આઠ અને જમવા માટે બેસી ગયા છે. જો જમવામાં છે ભાખરી અને સેવ ટમેટાનું શાક. મમ્મી રોટલો તો એક દિવસ બનાવ્યો તમે,
ભૂલાઈ જાય, ભૂલાઈ જાય.
હે? મમ્મીને ભૂલાઈ જાય છે અને એવું થાય છે એવું કે ગરમીમાં છે ને ખાવાનું સાંજે ભાવતું નથી, વધારે ખવાય જાય ને તો મજા નથી આવતી, એટલે અડધી અડધી ભાખરી ખાવ ને એ જ મજા આવે મમ્મી.
તાર કેવું પડે રોટલો કર તે અડધી ખાઈ બીજું. હું
જેમ ઓછું ખાવ ને ઉનાળામાં એમ વધારે મજા આવે.
હા
આ બાજુ જો પપ્પા બે ગયા છે અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે તમારા પપ્પાની કેટલા ભાઈ છે, તો આપણે પૂછી લઈ તમે કેટલા ભાઈઓ છો, કેટલા ભાઈઓ છો? પપ્પાની સગા ત્રણ ભાઈ છે અને ત્રણ ભાઈ છે ગાઈઝ. તો ચાલો અત્યારે ભાખરી ખાઈ લો. અમે સોનલ ઋષિને હિસકાવે છે, હું બોલું ને એટલે ઋષિ જાગી જાય, એટલે હિસકાવવો પડે ને પછી એમાં બધા લોકો ખાવા બેસી જાય. મસ્ત મજાના ફ્રી થઈ ગયા ને હવે અત્યારે છે ને સોનલને લઈને ઇમરજન્સીમાં છે ને દવાખાને જવું જોઈએ. હે ને શું થયું છે તને? હે
કાંડું દુખે છે,
ગાઈઝ, બે ત્રણ દીથા કાંડું દુખતું હતું, પણ અમે દવા લઈ આવ્યા હતા. દવા લઈ આવ્યા ને તો એને સારું થઈ ગયું હતું, થોડુંક થોડુંક સારું થયું હતું કે નહોતું થયું?
રાતે તો દુખે, દિવસે તો કામમાં હોય એટલે કઈ બહુ ઓલું ન થાય, પણ પછી હાથ ઓલો થાય ને બપોર પછી આ રાતે લેંગી એવું કઈ બદલાતું નથી, દુખે છે.
રાતે દુખે છે એમને. હમ તો ડોક્ટરે એમ કીધું છે કે તમે બરફ લગાવો, પણ બરફ લગાવવાનો ટાઈમ મળતો નથી, એનું શું કરશું?
કાંઈ આજે ત્રણ થી ચાર વાર લગાડ્યો તો કઈ ફેર ન પડવો જોઈએ.
આજ લગાવ્યો હતો તો ગરમ પાણીમાં હાથ બોળાય,
હા, હવે આપણે નાવા જાવ ને ગરમ પાણી ઓલું કરવું છે, પણ એને ઠંડા બરફ નો કીધો હતો ને,
બે માંથી એક કરીને એટલે એમાંથી જો મને વશમાં, હા એને બરફનો કીધું, મને વશમાં એવું થયું હતું ને તો હું ગરમ પાણીમાં હાથ રાખતો ને તો સારું થઈ જતું.
ભૂમિમાં ભરીને ગાંધી બાંધી.
પ્લસ છે ને આમ આમ કસરત કર્યા રાખવાની તોય સારું થઈ જાય. ઓલો ઓલો દડો આવે ને મિલીનો, એ હાથમાં રાખીને આમ દબાવવાનો એટલે.
કાંઈ બતાવી આવી હું કે પણ એને નો શું કીધું તે અચકાણો છે એમ કાંઈક કીધું તું ને, એટલે.
હમ તો ચાલો ગાઈસ, દવાખાને જાય છી, હું કહે છે આવીને તમને કહે.
હવે કેમ હોય કોને ખબર હવે.
અને બીજું એક એ કેવું હતું મમ્મી, તમને યાદ હોય તો ગોળો પડ્યો છે, પડ્યો છે કે
કયો પાણીનો એ પડ્યો તેન શું કરે?
પાણીનો? હા, કેમ તો એને શું કરવા રાખી મૂક્યો, નાખી ન દેવાય.
કુંડું ઝાડું કાક વાવવા થાય.
ગાઈસ, Gujarati લોકો છે ને ભાઈ, ગોળાના પૈસા પૂરેપૂરા વસૂલ કરી નાખે. પાણી ભરે, એક વરસ વાપરે, ફૂટી જાય, પછી જાળવે ત્રણ ચાર વરસ વાપરે, એના કેટલા વરસ વહી જાય ને એનું જ નક્કી નહીં.
હા, એ તો પડ્યું એક વાર બાજુ કુવામાં.
કા પડ્યું રહે અને એમાં ફૂલડા કેટલા વરસ લગી થાય, તુલસીમાં કેટલા વરસ લગી થાય એનું કઈ નક્કી ન હોય.
હા,
અત્યારે સોનલનો હાથ બતાવીને આવું, હવે ડોક્ટર શું કહે છે જોઈ છી. એકવાર તો દવા લઈ આવ્યા હતા, ત્રણ દીની આપી હતી, એમાં થોડુંક થોડુંક ફેર લાગતો હતો. હવે આજ મારે પાછું જવું જોઈએ ને, કરે એવું લાગે ને તો પછી બીજા મોટા દવાખાને બતાવવા જવું. હોસ્પિટલથી આવી ગયા છે, ડોક્ટર હવે એમ કીધું છે કે તમારે છે ને મોટા દવાખાને બતાવવા જવું જોઈએ. તો સ્પેશિયલ જે કાંડાનો ને હાથના ને હાડક્યાના ડોક્ટર હોય ને સ્નાયુના, ત્યાં કાલ બતાવવા જવાનું છે, કાલ ખબર પડશે. તો હજી કાલ બતાવવા જવાનું છે ને તો સોનલ અત્યારથી મને સવાલ પૂછે કે ત્યાં શું કરશે એમ.
કાંઈ ન કરે, તપાસ કરે.
એ કે ઓલા હાથને એવું નહીં મોવડે ને, એને એમ છે કે હાડવેદ પાસે લઈ જાય એમ. હાડવેદ પાસે નથી જવાનું.
મેં કીધું અત્યારે લગીને કોઈ દિવસ મને નથી થયો, પેલો હશે એટલે મેં કીધું ન્યા શું કરતા હશે.
હમ પહેલી વહેલી છે. હું તો એ બે વાર જઈ આવ્યો, મારે હાથ ભાંગ્યો હતો ને તે હું ગયો હતો ફર્સ્ટ ટાઈમ. તે તો મને ઓલા એમઆરઆઈ ના મશીનમાં નાખ્યો હતો. એમઆરઆઈ કરવાના આવે ને ભૂંગળા જેવો મશીન, હું હાથ
આખું ભાઈ આખું શરીર.
આ તો આ થોડો છે બધું.
આખું શરીર નાખે. ચાલો ગાઈસ, તો હવે કાલે ખબર પડશે કે સોનલના હાથમાં શું પ્રોબ્લેમ છે. જોકે કાંઈ પ્રોબ્લેમ તો નહીં જ હોય, મોવડાણો હોય છે ને એટલે નસ બસ દબાતી છે, ગરમ પાટો આપશે ને બરફ આપશે. હે
ઈ એમ કે છે કે નસું બધી ભેગી બધી કાંઈક દબાતી હશે કે ગમે કાંઈક હશે કે એમ કે.
દબાતી હોય ને એટલે એવું થતું હોય, એટલે કે ત્યાં બતાવી દો. તો ચાલો કાલ ખબર પડશે. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.